શહેરમાં છેલ્લા એક માસની અંદર અત્યાર સુધીમાં લગભગ પાંચથી છ કેસીસ કોલેરા પોઝિટિવ નીકળેલા છે એટલે એના અનુસંધાનમાં રાજ્ય સરકારની આરોગ્ય વિભાગની હેલ્થ ડિપાર્ટમેન્ટની કમિશનર ઓફ હેલ્થની અને અલગ કોલેજીસની એટલે કે આપણી જીજી મેડિકલ હોસ્પિટલ અને એમપીશા મેડિકલ કોલેજના બધા પ્રોફેસર્સ અને ડૉક્ટર્સ આજરોજ વિઝિટ લીધી છે અને રેપિડ રિસ્પોન્સ ટીમ તરીકે એ લોકોએ સમગ્ર જામનગર શહેરના જ્યાં જ્યાંથી કેસીસ પોઝિટિવ નીકળ્યા છે અથવા તો જાડા ઉલટીના કેસીસ છે એ વિસ્તારોની પણ એ લોકો મુલાકાત લેવાના છે અને જરૂરી એમના સૂચનો એમણે કોર્પોરેશનની આરોગ્ય ટીમને કર્યા હતા અને મને પણ એ બાબતે ડિસ્કસન કર્યું છે હવે આ બાબતમાં એમણે જામનગર શહેરમાં આરોગ્ય વિભાગની કામગીરીથી સંતોષ પણ કર્યો છે અને એમણે આપેલા સૂચનો મુજબ આપણે આગળ વધશું અત્રે આ સમયે મારી ખાસ જામનગરના લોકોને વિનંતી છે કે પાણી હંમેશા ક્લોરિનવાળું પીએ એટલે અત્યારે ભલે સુપર ક્લોરિનેશન હોય પણ આપણને રોગચાળાથી બચાવશે પાણી ટેસ્ટમાં થોડુંક હોર્ડ લાગે પણ એ પાણી જ આપણને બચાવશે અને એ ઉપરાંત પણ પાણીને ઉકાળીને ખાસ પીવા વિનંતી છે ઉકાળા વગરનું પાણી ન પીવો તો વધારે સારું એ જ રીતે શેરીમાં કે રોડ ઉપર વેચાતો બરફ પાણીપુરી કે એવા ખુલ્લા પદાર્થોનું સેવન ન કરવું એવી પણ આપને સૌને અપીલ છે

અને જે પેલીફી હોય છે ને કુલ્ફી ફરતો તો બરફ નાખે છે જામનગરના ત્રણ વોર્ડમાં છ પેશન્ટ વધતા ઉપલેટના બે ફ્રેન્ડ સારવા માટે આઠ પેશન્ટ સિવાય અત્યારે જામનગર માં પણ સાદી છે